તો શક્તિપીઠ અંબાજીમાં દેશ વિદેશમાંથી માય ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે ત્યારે સાથે સાથે અંબાજીના સ્થાનિક લોકો પણ આ ગામમાં મોટી સંખ્યામાં ધંધો વેપાર કરે છે ત્યારે છેલ્લા બે મહિનાથી અંબાજીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડી છે ઓગણત્રીસ જુલાઈના રોજ અંબાજીમાં જાહેર બજારમાં બનેલી ઘટનાથી સમગ્ર અંબાજીના લોકોમાં ભારે રોષ છે તો સાથે સાથે પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉઠ્યા છે જાહેર બજારમાં પથ્થરમારાની ઘટનાને લઈને અંબાજીના વેપારીઓ માન સરોવર ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને પોતાની તકલીફો જણાવી હતી ત્યારે હવે અંબાજીના લોકો લડી લેવાના મૂળમાં છે અંબાજીની મહિલા દ્વારા પોલીસ મથકે ફોન કરતા પોલીસે જણાવેલ કે અસામાજિક તત્વો આવે તો ઘરમાં રહો જેને લઈને મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે દૂર દૂર છે લાખો યાત્રી ખાતે આજ તક વહુ સુરક્ષિત છે लेकिन ऐसी परिस्थिति बनी है कि आज इस गांव के लोग अपने आप को असुरक्षित महसूस कर रहे हैं कुछ गुंडा तत्व लगभग तीन से चार महीने से अंबा जी के चारों रास्तों पे लूट मचाए रखे थे अब इनकी हौसला अफजाई पुलिस के सतकर्मो से के कुकर्मों से ऐसा हो गया कि वो गांव की दुकानों पर आके अपनी ताकत दिखाने लग गए पत्थर मारा करने लगे અંબાજીમાં જો સુરક્ષા હોય તો એ સરકારની જવાબદારી જવાબદારી છે છે પોલીસ પ્રશાસનની અંબાજીમાં આવી ઘટનાઓ બહુ બનતી હોય છે તો તેના માટે આજે સમગ્ર અંબાજીના વેપારી મિત્રો અહીંયા એક બેઠકનું આયોજન કરી જેમાં સંપૂર્ણ વેપારી મિત્રો એકત્રિત થયા અને કાલે અંબાજી બંધ રાખી અને આવેદન આપવાનું નક્કી કર્યું છે કાલે સંપૂર્ણપણે અંબાજી બંધ રહેશે અને અમે લોકો आवेदन हाँ जी मैं खुले आम लूटपात मची हुई है इसलिए हमने पुलिस को इन्फॉर्मेशन दी थी कि भाई हमारे को भी डर लग रहा है गुंडों लोगों से आप हमारी सेफ्टी के लिए हमारे मोहल्ले में सिक्योरिटी भेजो तो उनका ये जवाब था कि आप बाहर क्यों निकलते हो मोहल्ले से घर के अंदर ही रहा करो ना अगर हम घर के अंदर रहेंगे तो फिर हमारी सेफ्टी कहाँ से होगी हमारा कुछ काम बाहर से जाने के लिए काम भी तो होगा ना मैंने उसको यही जवाब दिया कि हम घर के अंदर बैठे हैं फिर हमारे मोहल्ले में कैसे लूटपाट हुई रात को વો ભ તો ઘર કે અંદર સો રહે તો લૂટકે લે ગય હો તો ફર આપ સેફ્ટી દે રેલી